એ બે હજાર ઓગણીસ નું દોઢસો પુલ આવી ગયું.
બંદા અહીંયા છે,
વાં લ્યો, વાં લ્યો.
અહીંયા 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 નહીં જાય,
ના ના, એ ગરી ગયા ભોસડીના, ગરી ગયા.
અહીંયા ગઈ.
અહીંયા જ છે, અહીંયા જ સારું હોય.
મારો માં ચોદાવણા ગન આવી ગઈ મારા.
છત ઉપર ઉતારો.
હા,
બે માથે.
અરે કોપી
તારી માને ચોદે ચાકાથી મારું.
હાલો.
અરે અહીંયા એક અહીંયા બારે છે, બારે બારે. આને આને ઉપાડો. અહીંયા આવી ગયો જો. આ હાફ એચપી ટકલી.
બોલમાં બોલમાં. અરે આ કોણ? અરે વીએસએસ. અરે તારી તો બેન ને જધે માં ચોદાવણો વીએસએસ મારી ગયો.
હોસ્પિટલ હોસ્પિટલ હોસ્પિટલ.
નાયો નથી એટલે. હાલો હોસ્પિટલ.
અહીંયા હતો Hospital hospital.
Marked a location.
હું તો યોગીભાઈ ના દાતા વીએસએસ થી મારી.
વીએસએસ મારી ગયો એની માનો હાંડ બેન ચોદ. ચાલો
યસ યસ, ટપ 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 કરી ગયો.
હાલો
કાલના કૂતરા તોડી ગયા. કાલે ઈ રંડિયા નાખતા હતા ને તો હામાં આવતા હતા, બોલ.
જો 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 જો.
સ્મોક હામાં આવતા હતા.
આ બધા બધા તું
લંઢિયા હું આપી તમને. બગી એવી બગી એવી.
I'm recalling a teammate.
પૂછે નથી આવતા બરોબર. ભાઈ જાય
રસ આવ્યો, રસ આવ્યો.
બોલમાં બોલમાં ભલે આવ્યો. આ ગોજા ના પણ લોલા આ ગોટો જા.
લંઢિયા આપું, લંઢિયા કોથરી એની વાત.
બેન્ડેજ મારે કો. હાલ એ પી ગયો હાલ.
અરે
એક ગયો.
આ બે પી ગયા.
હાલી પૂરે પૂરે કોથરી પી.
કોપી બે ગયા કોથળીથી.
હજી કે
ઈ એક જ માર્યો હે.
વન વી ટુ વિથ કોથળી.
વન વી ટુ કોચડી દી એની બેન ને તો આ આ તારી માને હોટ ડોગ તો
હાલો બીજો ગયો.
Marked a location.
દે પકડ ગલું પૂરો.
હોટડોગ.
I'm recalling a teammate.
કવરમાં આવો
Don't give up. Your teammates can still recall you.
શું કવરમાં આવે?
કવરમાં હું લોડો આવે. અરે અહીંયા જ જાવું, અહીંયા જ જવું મારી પેટી લૂંટવા. ગાડીમાં આવવું પડે
આવો
હાલો હાલો.
તો.
આવો આવો. હે કા પાછો ભાગી ગયો.
એ હે હે હે.
મને ફૂટ નતો આવ્યો.
હાલો ગોતી હાલો.
હાલ્યો.
એ હાલ્યો હાલ્યો પછી કરી હાલ.
હા એટલે તો કહું ફૂટ આવ્યા.
હા ઉપર હે, ઉપર હે, ઉપર હે.
અહીંયા જ છે, ઉપર જ છે.
એ સોરી ભાઈ.
તારી બેન ને ઓટ ડોગ જોજે, બદલા લીયા હો.
હોટડોગ હોટડોગ.
રીકો લોકે બદલા લીયા બેન કે લોડે છે.
Awesome. Awesome.
હોટડોગ
મારી એચપી જો હોટ ડોગે કરી.
તારી બેન ને હોટડોગ તો
રીકો લેકે બદલા લીયા માદર ચોથ છે ઘૂસ કે મારા.
એનું એમ મારી ઉપર આવ્યું.
ગાડી આવી.
મારું વેસ્ટ ફાડ નાખ્યું એને.
રિકોલ ગઈ
આયો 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 આયો.
હા બને.
ના, રિકોલ તો પતી ગયા, રિકોલ તો પતી ગયા,
અરે રિકોલ નો જાય.
ચોદી ના હું બોલેસ તું વિપલા.
રિકોલ તો પતી ગયું. હો
હાલો હાલો ડાયરેક્ટ કરીએ.
મારું વેસ્ટ પતાવી નાખ્યું એનું.
ક્યાંથી આવ્યું?
છે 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 છે.
ધ્રુવભાઈ આવી ગયા ઓલા ભાઈ ઉપર.
એક આ બાજુ હે.
Watch out.
હું ક્યાં ઉપર હું? હાલો હાલો, હું આવ્યો અહીંયા કવરમાં.
એક આ રંઢિયો પીકીનો મારે આયા જ બતાવી.
Help.
પૂરું હાલો.
એ અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
મારી બેન ને પીકી મારે.
પીડિયા.
Awesome.
ચીડિયા ઉડ ગઈ, માં ચૂદ ગઈ.
મને પૂરો લેતો હતો,
Awesome.
પીડીએ ચોદાઈ ગઈ ભાઈ.
મને પૂરો લેતો હતો.
ગાડી એવી.
ગાડી
અરે
બગી આવી,
આવી,
મૂક.
ઓલી બગી
પાછી
હજી આખી ગાડી
હું
ગાડી આવી.
આવી.
ગાડી એવી.
આગળ જાઓ આગળ જાઓ.
તમારે રંડિયા પીડ્યા લઈ જાઓ.
હા વન બે જા કરી જા કરી જા કરી જા. તારી બેન ને જેકી ચેન પોતે ઇવેન્ટમાં અહીંયા ઉભો રહી તો પછી જો જો ના આવે પછી
હા, આપણે પુલ ઉપર ચડાય.
હાલે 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 હાલે.
પુલ ઉપર ચડી જાય.
એકતા ઉપર ના ચડતો મારો.
બે બે ની ટુકડીમાં રહી જાઓ.
હા આવ્યો આવ્યો.
Damage damage one H P one H P.
અરે આ મને અહીંથી મારી ગયો. અરે પ્રાણવ યાર હું કરો તમે?
અરે હું વન એચપી દુનિયાનો.
O P O P O P O P O P જા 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 કવરમાં જાઓ, ઓટો રિવાઈવ જાવ જા.
એક ગયો, એક જ બાકી છે.
આર્યો આર્યો આર્યો.
બે બે બે
ઓપી હાલ ચિકન હાલો ચિકન એની બેન ને જોડે ચિકન બોલતે એની બેન ને તો
ચિકન બોલ દેવો.
We're the
ચિકન બોલતે ધ્રુવભાઈ
બનાવો ઇવેન્ટમાં
best.
જોરદાર.
ઇવેન્ટમાં જોવો ને એની માને તો ઇવેન્ટમાં નાખો.
ઇવેન્ટમાં ચિકન હો ભાઈ ભાઈ.
મારી માને ચોદે
એકને લીધો
Victory
auto રિવાઈવ.
કેમ ભાગે?
belongs to us.
બે બે યુનિકોર્ન હે, બે બે unicorn.
We're the best.
હાલો હાલો બહાર આવો.
આ કોનો ગુબારો? આ ધ્રુવભાઈ તમારો ગુબારો વ્યૂ
મારો ગુબારો.
હા ગન પડી લઈ લે.
Watch out.
નડ્યો.
હું કોથળી લઈ લઉં. કોથળી લઈ લીધી સાઈડમાં.
એકાદી ગન આપો. હા મૂકી ભાઈ, એકાદી ગન આપો.
ઓ લાવો.
બંદાનો રસ.
હાલીએ
તો જલ્દી બંધ આવે.
હાલીએ.
કોપી બરોબર છે.
ઉડીને આવ્યો, ઉડીને વાહે ગયો, હાવ કૂદીને વયો ગયો, આ બાજુ ગયો,
હમ હાવ કરીને વયો ગયો.
ફાટી રહી એની.
હેરગો હેરગો પીકી નો.
ફાટી જ રે ને.
રહ્યો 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 ઘડીક આ બાજુ બંદા જાય, ઉપરથી મારજો.
હા, ગોળી પૂરી, ગોળી યુજીની પૂરી.
I need a weapon.
પાછળથી બંધો. મારી પાસે ગન નથી, ગન નથી, ગન લાવ, ગન લાવ.
આવી આવો, લ્યો લ્યો ગોળી.
કા નાઈને એમ ની બસ બંધો આવી ગયો.
મારી પાસે કવર દે, કવર દે, કવર દે, ઉપરથી મારજો.
અરે પાછળથી માદર તો પાછળથી પાછળથી દિવાલ પાછળથી ઠેકડા મારે, દિવાલ પાછળથી મૂકી
મારી પાસે ગોળી નથી,
રસ નો આવે જોઈજો. આવી ગયો, આવી ગયો.
કવર આપજો, મારી પાસે ગોળી નથી હો.
અરે માર, અરે જાવ તો ખરા, શું કરો?
તમારી પાસે જ આવ્યો.
અરે લ્યો,
ગોળી
યુજી માં ચોદાવનો ટોપું મારું કેટલું મારું પીકી નું.
ગોળીઓ જ નથી.
હમ ગોળી ખાલી થઈ ગઈ હતી.
હું હજી હિલિંગ નતું તોય કવર દેવા ગયો તો.
હવે આ ઇવેન્ટ હાલો.
હાલો પાછળ ઇવેન્ટ, પાછળ ઇવેન્ટ.
અહીંયા ઓલું શિક્ષણ પડ્યું લઈ ગયો. ઓલું મોટું.
ક્યાં ગયો રાનનો?
કોનો અવાજ આવે છે બહુ?
એ જો
હજો ફાયરિંગ થયું અહીંયા. હમ
હમ
બહુ ઓપી રંઢિયા ચાલુ હોય.
અરે ઓપી હો, હાલતા મારે હજુ ત્યાં ગાડી છે, બંદા છે.
સામેથી મારે આને એક રિવાઈવ ગયો.
મેં પકડી છે, મેં પકડ્યા છે, તમે ફાઈટ લો, ફાઈટ લો, ફાઈટ લો.
સેકન્ડ એક જ સેકન્ડ.
હાલો ઓલરેડ, હાલો
ગયો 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 ગયો.
Awesome.
માં ચોદી વળી ગયો. એમ તો ફોન બોલ બુટી તારી હજી એક વાર હે ને
ઓલ
Watch out.
કે ટ્રેને મેં ઉડાડ્યો, ઉડાડ્યો,
ઉડાઈ લો.
પાછો આવ્યો, પાછો આવ્યો.
ક્યાં હે બંદો? હે અરે બુટી ને મમરા.
એ એ નહીં,
જાવ જાવ જાવ, કવરમાં જા.
હું કવરમાં જ છું.
હાલી ગયો ઓલરેડ, હાલ ઓલરેડ ઓલરેડ હેવન બોલડે તારી માને ચોદે.
Awesome.
Okay હાલો.
વન વી ફોર ક્લચ માર્યો મેં. હેવન યુનિકોર્ન બોલ દો ભાઈ.
બરોબર.
અરે જોઈ જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ ગાડીમાં.
આમાં ઓટો રિકોલ છે, લઈ લ્યો. આમાં ઓટો રિકોલ છે, લઈ લ્યો.
પડી છે.
હા હા, દે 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 દે.
તારો મને ચાલુ ગાડીએ ઉતાર્યો.
તારી માનો ચિકન મારું બેન ચોદામણા શોટગન મારી છે હવે unicorn.
ચિકન.
Victory belongs to us.
ના તો એની બેન ને ચોદે.
ચિકન બોલ છે.
We are number one.
Chicken બોલતે હો.
We're the best.
બીજું ચિકન.